20 એક જ. ઓકે, ચલો, હિતેશ વાર્ષિક 14%ના દરે 16,000 રૂપિયા શું કરે છે? ધિરાણ. ધિરાણ એટલે વ્યાજે આપે છે. તો તેને 5 વર્ષ પછી તેને કુલ કેટલી રકમ મળશે? તો આપણે વ્યાજનું સૂત્ર શું હતું? તો કે વ્યાજ બરાબર ગુણ્યા દર ગુણ્યા મુદત 100. ચલો, મુદ્દલ કેટલી હતી? 16,000 ગુણ્યા દર કેટલા છે? 14% અને મુદત કેટલી છે? 5 વર્ષની, ભાગ્યા 100. ચલો, આ બે જીરો ઉડી ગયા. ચલો, 14 પંચા 1600 છે. ઓકે, એ આ બે જીરો ઉડી ગયા. 14 પંચા 70, 70 ગુણ્યા કરવાના છે 16. તો 16 સીધું કેટલા થાય? 16 સીધું ચલો ડાયરેક્ટ કરીશું, 42. 112, 100 સીધું 42. રેડી હે? 14 પંચા 70, 70 ગુણ્યા 100, 0, 1 ને 0 વડે 0. ચલો, 0 0 7 0 42 0 2 7 4 11. તો 1120, 1120 વ્યાજ, 1120 શું આવ્યું? વ્યાજ વત્તા મુદ્દલ કેટલી હતી? 1600. કરો સરવાળો બંનેનો. 1600 અને 1120 કેટલા થાય? 2700. ઓકે, આ જવાબ હોય. તો નેક્સ્ટ આ બાજુ મોહિતે 5000 રૂપિયાના 3 વર્ષ માટે સાદા વ્યાજે ઉછીના લીધા. મુદત પૂરી થઈ કેટલા રૂપિયા? 5500 રોકડા તથા કાંડા ઘડિયાળ આપી અને હિસાબ ચૂકતે કર્યો. તો તેણે કાંડા ઘડિયાળ કેટલા રૂપિયાની હશે? તો બધા શું કર્યું? મુદ્દલ કેટલી હતી? 5000, બરાબર. કેટલા આપ્યા? તો કે 5500. તો કે વ્યાજના કેટલા આપ્યા? તો 500 રૂપિયા જ આપ્યા. કેટલા આપ્યા? 500. પણ આપણે જોઈ લઈએ. કેટલા ટકા કેટલા આપેલા હતા? 6%. મોહિતે 5500 રૂપિયાને કેટલા જગ્યાએ લખેલું હતું? 6% માટે 6% હતો ને, 6% ના દરે, 6% ના દરે વ્યાજ લીધા. બરાબર. ચલો જોઈએ તો વ્યાજ બરાબર સૂત્ર તો આપણી જોડે આનું આ જ સૂત્ર છે. મુદ્દલ કેટલે 5000, દર કેટલો છે 6% અને મુદત છે 3 વર્ષની. આ બે જીરો, 50 ગુણ્યા 6 કરો એટલે 300 થાય અને 300 ગુણ્યા 3 કરો એટલે થાય 900. વ્યાજ કેટલું આવ્યું? 900 રૂપિયા વ્યાજ આવ્યું. પણ હવે આને કેટલા આપ્યા? 5500 આલ્યા. થાય કેટલા કુલ? 5900 થાય. 5000 રૂપિયા વ્યાજ મૂડી અને 900 રૂપિયા વ્યાજ એટલે 5900 થાય. પણ આપ્યા કેટલા? તો કે 5500 જ આપ્યા. એટલા માટે 5500 બાદ કરી દીધું. વધ્યા કેટલા? તો 400 રૂપિયાની કાંટા ઘડિયાળ હોય. કેટલા રૂપિયાની હોય? 400 રૂપિયાની ઘડિયાળ હોય. 400 રૂપિયાની ઘડિયાળ હોય. જેના બાકી છે લખીને પૂરું કરો. ચલો જુઓ, કોઈ પણ દાખલા નંબર 22, 23 છે, 24. ચલો, કોઈ પણ રકમને 8%ના વાર્ષિક સાદા વ્યાજના દરે કેટલા સમય માટે મૂકવાથી બમણી થઈ જાય? તો કેટલો સમય એટલે શોધવાની શું આપણે મુદત, બરાબર. તો આપણી જોડે મુદ્દલ ધારો કે કોઈ પણ લઈ લેવો, મુદ્દલ બરાબર 100, વ્યાજ બરાબર 100, બરાબર, અને દર બરાબર 8%. જો 100 મુદ્દલ હોય અને 100 વ્યાજ થાય તો બમણી થાય, થાય કે ના થાય? તો મુદ્દત બરાબર સૂત્ર શું હતું?
મુદત બરાબર 100 ગુણ્યા વ્યાજ ભાગ્યા મુદ્દલ ગુણ્યા અથવા દર ગુણ્યા મુદ્દલ, જે ગણો એ ચાલે. ચલો, 100 ગુણ્યા વ્યાજ કેટલું હતું? તો કે 100. મુદ્દલ કેટલી? 100. અને દર કેટલા ટકા છે? 8. ચલો, 0 0 ઉડી ગયા. 100 ભાગ્યા 8 કરો, 12.5 થાય. 12.5. ચલો જુઓ, 100 ભાગ્યા કરીએ 8, 8 એકા વધ્યા 2, 8 દુ 16, વધ્યા 4 પોઈન્ટ 8 પંચા, હા, 5, 8 પંચા 5 આવે ને, તો 12.5 શું આવે? આ વર્ષ આવે, વર્ષ આવે. શું આવે? વર્ષ. કેમ કે શોધવાનું છે આપણે મુદ્દત. ચલો, દાખલા નંબર 26 લખવાનું રહેવા દેજો અત્યારે. ચલો, 25 પહેલા. દીપકે 5000 ને અમુક વ્યાજના દરે 3 વર્ષ માટે સાદા વ્યાજે મૂક્યા તો તેને કેટલા મળ્યા? હવે અમુક વ્યાજના દરે એટલે દર આપેલો છે નહીં, તને વ્યાજ કેટલું આપેલું છે? 1200. સૂત્ર શું મૂકવાનું આપણે? દર વાળું, બરાબર? જો અમુક વ્યાજના દરે તો દર બરાબર સૂત્ર શું હતું? 100 ગુણ્યા વ્યાજ ભાગ્યા મુદ્દલ ગુણ્યા, ચલો 100 વ્યાજ કેટલું મળ્યું હતું? વ્યાજ આપેલું છે તો વ્યાજના કેટલા મળ્યા આને? 1200 રૂપિયા. મુદ્દલ કેટલી હતી? 5000. અને મુદ્દત કેટલા વર્ષની છે? 3 વર્ષની. 1 2 2 અને 3 0 ઉડી ગયા. 3 ચોક 12, 5 દુ 10, 4 દુ 8. તો કેટલા ટકા હોય? 8% આવે. હવે શું કે જો તે આ જ રકમને, હવે આ જ રકમને એ જ વ્યાજના દરે, વ્યાજનો દર કેટલો? 8%. મૂડી કેટલી હતી? તો કે 5. કેટલા વર્ષ માટે? તો કે 8 વર્ષ માટે. સૂત્ર હવે આપણે વ્યાજ વાળું સૂત્ર, કઈ સૂત્ર આવશે? વ્યાજ. તો કે વ્યાજનું સૂત્ર શું હતું? મુદ્દલ ગુણ્યા દર ગુણ્યા મુદ્દત ભાગ્યા, ચલો મુદ્દલ કેટલી હતી? તો કે 5000. દર કેટલા ટકા મળી ગયો? તો કે 8%. મુદ્દત કેટલા વર્ષની છે? 8 વર્ષની. ચલો ભાગ્યા આ બે 0, 50 ગુણ્યા 8 કરો એટલે 400 થાય. 400 ગુણ્યા 8 કરો એટલે 3200 થાય. કેટલા થાય? 3200.
તો 32 શું મળ્યું? આ જવાબ અથવા શું મળ્યું? વ્યાજ. ચલો નેક્સ્ટ દાખલા નંબર 26. બીજો એટલે 9 માસ માટે શું કીધું એ? 9 માસ માટે 12,000 ને 9 ટકાના દરે વ્યાજ મૂક્યા. બસ સૂત્ર એનો જ, વ્યાજ બરાબર ચલો મુદ્દલ ગુણ્યા મુદ્દત ગુણ્યા દર ભાગ્યા 100. ચલો 9 માસ આપેલા છે, એટલે 9 આપેલા શું કીધું મેં તમને પેલા? 12 મૂકવાના નીચે. ઓકે, ચલો મુદ્દલ કેટલી હતી? 12,000. મુદ્દત કેટલી છે? તો કે 9 મહિનાની. અને દર કેટલા ટકા છે? 9 ભાગ્યા 100 ગુણ્યા આપણે 12 મૂકવા પડે. 0 0 થઈ ગયા. હવે જો હવે 12 ગુણ્યા 10 કરો ને 120 થાય. આ 12 વાર ઉડી ગયા. 10 નવા 90 અને નવે નવે 81 એટલે 810 થાય. કેટલા થાય? 810. શું મળ્યું આ? તો હવે ધારો કે 810 તો વ્યાજ મળ્યું, પણ શું કીધું? કુલ કેટલી રકમ પરત મળે છે વત્તા મુદલ કેટલી હતી? 12,000 બરાબર 12,810 મળે. કુલ કેટલી મળે? 12,810. તો દાખલા નંબર 27. રૂપિયા એકનો એક મહિનાનો 3 પૈસાના દરે, રૂપિયા એકનો એક મહિનામાં કેટલા? 3 પૈસા. દાખલાઓ ગણાયેલો સેમ ટુ સેમ. છઠ્ઠો દાખલો સેમ ટુ સેમ આવો આવો છે, કોઈ ફરક છે ના. કોણ ગણશે? આવી જાઓ ફટાફટ. સેમ ટુ સેમ દાખલો છે તે ગણ્યો તો લે સુને થાય છે ફટાફટ 2 સેકન્ડમાં જવાબ આવી જાવ.
સાચું હે? એકનો એક મહિનાનો 3 પૈસા, તો 15,800 નું મહિનાનો 3 પૈસા દરે કેટલા થાય? એ તો તમારે શોધવા પડે પેલા. ચલો લો, તમે આ 6 કર્યા તો ડાયરેક્ટ તમે 15,800 ગુણ્યા 6 કર્યા, બરાબર? આ તો શું કર્યો? 6 પૈસા દરે ગણ્યા. જો પેલા ધારો કે એક રૂપિયાનું એક મહિનાનું 3 પૈસા, એક રૂપિયાનું એક મહિનાનું 3 પૈસા, તો 15,800 નું એક મહિનાનું 3 પૈસા પ્રમાણે કરવું પડે. 15,800 ગુણ્યા 300 કરવા પડે તો મહિનાનો આવશે એ રહ્યું. પછી તમે એને 6 વડે ગુણન થાય, બરાબર? જો એ ભૂલાત લે, આપણે હવે કરી દઈએ 3 પૈસા, 0 0 3 8 24 નો ચોકડો વધી 2, 3 5 15 2 17 નો સાતડો વધી 1, 3 1 3 1 4, બરાબર? અને પૈસામાં ફેરવી દઈએ એટલે 475 થાય, બરાબર? 474 પૈસામાં ફેરવો એટલે હો. ચલો આપણે ફેરવી દઈએ હવે ભાગ્યા 474 00 ભાગ્યા 100 કરો, 0 0 ઉડી જાય, 474 રૂપિયા ત્યાં મહિનાના. પણ ગુણ્યા એને કરો 6, 474 ગુણ્યા 6, 100 ચોક 24 નો ચોકડો વધી 2, 100 સિત્તેર 42 2 44 નો ચોકડો વધી 4, 100 ચોક 24 4 2844 રૂપિયા વ્યાજ થાય. સારો જવાબ. તો જવાબ કેવી રીતે આવ્યો તમારે? 2844 જવાબ થાય. કેટલો થાય? 2844 રૂપિયા વ્યાજ મળી શકે. લખી લે, ચારે ચાર દાખલા ઉતારી દો. બીજા વર્ષે લખજે. ચલો હલો. માનુષી અમુક રકમને બેંકમાં સાદા વ્યાજે 2 વર્ષ માટે મૂકે તો કેટલા થાય છે? 23,000. અને 5 વર્ષ માટે મૂકે તો 27,000 મળે છે. તો માનુષીએ કેટલી રકમ બચત માટે મૂકી હશે? ચાલો શું કીધું છે?
તો શોધવાનું શું આપણે કહો કાજલ? રકમ એટલે મુદ્દલ. શું શોધવાનું છે આપણે? ચલો, મુદ્દલ બરાબર સૂત્ર શું હતું? હા, વ્યાજ. હા, બરાબર છે. વ્યાજ કેટલું મળે આપણને? 23,000. મુદ્દલ કેટલા બને? મુદ્દત 100 ગુણ્યા વ્યાજ ભાગ્યા દર કેટલો હોય? દર કેટલો હોય? આપેલો હોય તો કેવી રીતે ગણે તમે? હા, નહીં ગણ્યો? ઓકે, ના ગણ્યો તો પછી હું કામ. ચલો જો તો હવે તો કે માનુષી અમુક રકમને બેંકમાં સાદા વ્યાજે 2 વર્ષ માટે મૂકે. જો 2 વર્ષ માટે મૂકે તો કેટલા મળે છે એને? 23,000. જો 5 વર્ષ માટે મૂકે તો એને મળે છે 27,000. 27,500 હે, 27,500 મળે. તો માનુષ્ય કેટલી રકમમાં બચત માટે મૂકી હશે? કોઈ સૂત્ર મૂકવાનું નથી. 27,500 માઇનસ 23,000, 0 0 5 4 4500 આયા. કેટલા વર્ષના? કેટલા વર્ષના? બોલો. જો 2 વર્ષ માટે મૂકે તો એને કેટલા મળ્યા હતા? 23,000. કેટલા મળ્યા હતા? 23,000. પણ જો 5 વર્ષ માટે મૂકેલા 27,500 મળ્યા, તો આ 3 વર્ષ વધ્યા, 2 ને આ 3 વર્ષ એટલે 5 વર્ષ થઈ ગયા. 5 વર્ષ થયા કે ના થયા? કુલ ધારો કે આ 2 વર્ષના હતી અને 2 માં તો ફરી 3 ઉમેર્યા તો 5 થયા, તો કેટલા થઈ ગયા? 27,500 થઈ ગયા. તો એક વર્ષના કેટલા થાય? તો કે 4500 ભાગ્યા 3 કરો તો 1500 થાય. એક વર્ષના 1500 થાય. કેટલા થાય એક વર્ષના? 1500. તો આમાંથી 1500 અને 1500 3000 રૂપિયા શેમાંથી બાદ કરવાના? 23,000 માંથી. 23,000 માંથી તમારે કેટલા બાદ કરવાના? 1500. એક વર્ષના 1500 2 વર્ષ માટે મૂક્યા છે એટલે 3000 રૂપિયા વ્યાજ ચડ્યો હોય તો 3000 રૂપિયા તમે બાદ કરો તો તમને મળે 20,000 રૂપિયા મળે. શું હોય? 20,000 રૂપિયા મૂડી હોય. મૂડી કેટલી હોય? 20,000 મૂડી હોય. લખતા નહીં. નેક્સ્ટ, જો કામીને તેની પાસેની ચોક્કસ રકમને ચોક્કસ દરે 2 વર્ષ માટે સાદા વ્યાજે મૂકે તો રૂપિયા 180 મળે. અને આની બમણી રકમનું 1.5 વર્ષ માટેનું શું કે 1.5 ગણા વ્યાજના દરે તે જ સમય મર્યાદા પ્રમાણે મૂકે તો તેને વ્યાજ કેટલું મળે? ચલો હવે જોવાડો, શું કહે? કામિની પાસેથી તેની ચોક્કસ રકમ, તો કોઈ રકમની ખબર છે નહીં, ખબર હે ના, પણ ચોક્કસ દર એટલે કે દરની કોઈ ખબર છે નહીં, પણ 2 વર્ષ માટે સાદા વ્યાજે મૂકે તો તેને કેટલા મળે છે? 180, 2 વર્ષ માટે. તો આમાં શું શું આવી ગયું? આ 180 શું આવી ગયું? તો કે ભાઈ દર આવી ગયો વત્તા મુદ્દલ આવી ગઈ અને મુદ્દત વ્યાજ પણ આવી ગયું. શું શું આવી ગયું આમાં? દર આવી ગયું, મુદ્દલ આવી ગયું અને વ્યાજ. આ બધું ભેગું કરો તો 180 થાય. હવે જો 2 વર્ષ માટે સાદા વ્યાજે મૂકે તો રૂપિયા 180 થાય. આની બમણી રકમનું કેટલે છે? 1.1 દૃત્યાંશ એટલે કેટલા વર્ષ થાય? કેટલા વર્ષ થાય? કેટલા? 1.5 વર્ષ. પણ આપણે 1.5 વર્ષ ને 1.5 ગણા વ્યાજના દરે. કેટલા ગણા? 1.5 ગણા. 1.5 ગણા એટલે ખબર પડે, એક ગણો અને એક બીજું અડધું એટલે 1.5 થાય, બરાબર? એક અને બીજું અડધું. તો કે 1.5 ગણા વ્યાજના દરે તે જ સમય મર્યાદા, સમય મર્યાદા કેટલી હતી? 2 વર્ષ માટે મૂકે તો વ્યાજ કેટલું મળી શકે? તો હવે શું કરવાનું આપણે? જે રકમ છે એની બમણી રકમ, તો બમણી રકમ કેટલી થાય? 180 ના 18 36 360, 2 કા 2 ને 3 દૃત્યાંશ ગણા, 3 દૃત્યાંશ ગણા, સમય મર્યાદા 2 ભાગ્યા 100. ચલો આ 0 0, આ 2 2 0 0. ચલો 36 ગુણ્યા 3 કરો, 36 ગુણ્યા 3 108 ભાગ્યા 10 કરો.
હા હા, ભાગ્યા 10. રકમમાં કોઈ મિસ્ટેક નહીં ને? 2 મિનિટ, 1800 ને 180 ગુણ્યા 2 કરો. 2 મિનિટ હો, આપણે આટલું લોબુ ગણતરી કરવા નહીં આવતી. જો બમણી રકમને કીધું એને તો કે આની બમણી રકમનો 2 વર્ષ માટેનો, તો બમણી રકમનું વ્યાજ કેટલું થાય? આનો આ છે રકમ બમણી થઈ ગઈ તો વ્યાજ કેટલું થઈ જાય? બમણું થઈ જાય. તો 180 ના કેટલા થઈ ગયા? 360. પણ હવે શું કીધું છે? કેટલા ગણા વ્યાજના દરે? 2 કા 2 ને 1, 3 તૃતીયાંશ. ચલો હવે કરીએ. 180 ના 180 આવશે, 540 આવે. શું આવે? 540. કોઈ કરવાનું નહીં, સીધું સીધું. ચલો નેક્સ્ટ દાખલા નંબર 30મો. સોનું અમુક સમય મર્યાદા માટેનું સાદું વ્યાજ રૂપિયા કેટલું છે? આ જોઈ લેજો, 8.5 છે. 8.5 છે ને, બરાબર. હવે કેશવ પાસેના રૂપિયા 55,000 ને તે જ સમય મર્યાદા પ્રમાણે સાદા વ્યાજે મૂકીએ તો તેને કેટલું વ્યાજ મળે? તો પેલા આપણે શોધવાનું જોયું હતું, સમય મર્યાદા આપીએ ના, તો શોધવાનું શું આપણે? મુદત. તો મુદત માટે સૂત્ર શું હતું? દર ગુણ્યા મુદ્દલ. ઓકે, પણ શું કીધું છે? અમુક સમય વ્યાજ આપેલું છે 8.5, દર આપેલો છે? દર આપેલો નથી તો ગણવાનું થશે નહીં, સીધી ગણતરી છે. એટલે દર નહીં આપેલો ને તો આપણે ગણવાનું થતો નથી. તો સોનું હવે જોજો, સોનું વ્યાજ કેટલું થાય?
8.5. હવે આપણે શોધવાનું કેટલું છે? 55,000 નું તે જ સમય મર્યાદા પ્રમાણે, બરાબર? સમય મર્યાદા આની આ, રકમે આની હા. તો હવે શોધવાનું 100 રૂપિયાનું 8.5, તો 55,000 નું કેટલું થાય? સીધું કરી દો, જવાબ આવી જાય. 100 રૂપિયાનું 8.5 તો 55,000 નું કેટલું થાય? ચલો 0, 55,000 ગુણ્યા 8.5 ભાગ્યા 100 ગુણ્યા હું પોઈન્ટ કાઢી નાખીને 10 મિલ. રેડી? 1 2 3, 1 2 અને 3. 55 ગુણ્યા 85 કરો. 55 ગુણ્યા 85 કરો, 0 8 5 40 ને 0 વધી 4, 8 5 40 4 44, પાયા પાયા 25 નો પોટલો વધી 2, પાયા 25 2 27 5 7 6 4775 આવે. 4775. ઓકે, તો તમારો જવાબ લખી દો.